અંકલેશ્વર–ભરૂચ વિસ્તારમાં વારંવાર ખાડીમાં કેમિકલ છોડવાના કેસો સામે Tufan Express Newsએ ફરી એકવાર સીધી લડત શરૂ કરી છે. તંત્રી શ્રી રફીક શાહે સ્પષ્ટ કહ્યું કે જીપીસીબીના દરેક અધિકારી અને ખાસ કરીને મેડમ જિજ્ઞાસા ડિઓઝાને કયા કયા કેમિકલ છૂટી રહ્યું છે, કોણ છોડે છે અને કયા પોઈન્ટ પર છોડે છે તેનું પુરાવા સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. રફીક શાહે કહ્યું, જીપીસીબીને મદદ કરવા માટે મારા પોતાના પેટ્રોલ, સમયને રાત દિવસ લગાડ્યા છે. આજે પણ અધિકારીઓને સ્થળ બતાવ્યું છે. જરૂર પડશે તો રાત દિવસ એક કરીને પણ કેમિકલ છોડનાર માફિયાઓને બહાર ખેંચી લાવી દેખાડી દઈશું. સમસ્યા શું છે? વર્ષોથી આમલા ખાડીમાં કેમિકલ છૂટે છે, સૌ જાણે છે, છતાં છોડનાર માફિયાઓ હજુ સુધી હાથ લાગ્યા નથી. જીપીસીબી તરફથી પ્રયત્નો ચાલી રહ્યા છે, પરંતુ પરિણામ શૂન્ય. પ્રમાણ મળતું નથી. માફિયા એરિયા બદલે છે અને પરિસ્થિતિ અટલ રહે છે. Tufan Express Newsનો સ્ટેન્ડ સાફ છે. આ કેમિકલ કોણ છોડે છે તે હવે છુપાઈ શકતું નથી. જીપીસીબીએ હવે મૂળ સ્ત્રોત પર કડક કાર્યવાહી કરવી જ પડશે. લોકોને જીપીસીબી પરનો વિશ્વાસ ઘટી રહ્યો છે, કારણ કે મેદાનમાં મહેનત દેખાય છે પણ આઉટપુટ નથી. રફીક શાહ, તંત્રી શ્રી, Tufan Express News. ખાડીમાં કેમિકલ છૂટે છે, આ વાત નવો ખુલાસો નથી. હવે સમય છે ક્યારે પડકારાશે, ક્યારે કડક કાર્યવાહી થાય તેનો જવાબ આપવાનો. જો પરિસ્થિતિ સુધરે અને કેમિકલ માફિયા પકડાય તો Tufan Express News તરફથી જીપીસીબીને સન્માન પત્ર પણ અપાશે. ખાડીમાં કેમિકલ છોડવાનું બંધ થાય તે માટે હવે છુપાવા, દબાવવા કે રાહ જોવા જેવું કંઈ રહ્યું નથી. જે છોડી રહ્યું છે તે નામ સાથે બહાર આવવાનું જ છે અને એ સુધી Tufan Express News આ મુદ્દો છોડશે નહીં.